પતંગો કઈ રે?
બોલ આનકા કઈ જાય એવું લે?
હું પતંગ ચડાવવા જાઉં હું.
પણ જમીન તો જા.
ના, નથી જમવું.
આ ચોનો મોનો મેર ને પાછો આ નિહાળી આઈને દરિયા રખડવા જાવ હો.
મારે હોજે પાંચ વાગશે, હોજે પાંચ વાગશે.
હોમું ના બોલે.
હું બોલાશે ત્યાં ઉતરાયણ છે કાયદેસર.
કાંઈ દાખલો ઘેર લાવી દેતા રહું.
હા, તો ઘેર લાવી દો, પતંગ ચડાઈ કઈ શકતો.
ત્યાં ઉતરે આવી નહીં નાઠા પાછા ભાઈબંધો જોડે.
તમે પતંગ લાવવાની નહીં?
હા હા, તો વહેલો આવજે યાર, રખડ રખડ કરાવું જન તો.
વહેલો નહીં આવે, પતંગ લૂંટીને દાઈશ.
તારો દાખલો કઢાઈ લાવો પડે લગાવ.
દાખલો કરેલા આવે, પતંગ જ લૂંટવાની આવું.
હા, લૂંટણી આવે પેલા ભાઈબંધો તારા એવા લૂંટણી આવ.
તમારે લાવવી નહીં?
હા, મોડું તો હોમું ના બોલતું જાય હી.
હું આમું બોલાશે કાયદેસર કહું.
હા, જા હેડ જા હી.
તમે દોરી લાવેલી તમે?
હા, રાવણો તમે થોડો જતા હી.
મારે ભાઈબંધ માગી લાવવાની. હેડ હેડવા દે.
એ નેકર.
હુકાને રણછાન બધાને બોલાવી લાવું. પેલો કઈ ગયો હારો મર્દન કેમ ઊંઘતો દેશે. ઓ રણછા, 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 ઓ રણછા, લે આ પતંગ ચગા નહીં આવતો
હા, એ આવું આવું આવું,
તો હેડ હેડ. લે, આ તો મોટે મોટે પતંગો લાયા હું.
પણ મારે તો પતંગ દોરી બે હતી નહીં.
વાંધો ને, હું આલી છે ચપ્પો પહેલે ફટાફટ. લે, પેલા બે જણને તો બોલે ના આવ્યો.
હો, એ તો તું નતો એટલે હું ભૂલી રહ્યો હતો.
લે તા હે પતંગ પકડ, આપણે જઈએ પતંગ ચગાવવા.
હા,
લે, આજ તો ઉતરાયણ હે, આજ તો બહુ પતંગો ચગા હે. પેલા એમને મેં બોલાવી લીધા હે.
આ તો કોઈની રહેવા દેવાની જ નહીં.
આ તો કાપી જ નાખ્યા બધોય નહીં. જો પેલે કેટલી બધી ચડાવ, ઉભો ઉભો કાપીએ આપણે.
કાપે આપણે ફૂલ ફૂલ દોરીને કાપી નાખવાની. આ તો મોહિત, આજ તો આપણે કોઈને રહેવા દે દેવાની ના કે આ તો
આઈએ આઈ જે હે.
આ તો તારી ના,
બધાની કાપી તારે જ કાપવાની એમાં પહેલી
હું ચગાઈ દઉં બોલ.
આ તો તારે જ કપાશે, મારી નહીં કપાય.
તારે જ કાપવા છે. જો તારું ચડતું જ નહીં પહેલું.
એટલે ફિરકું પકડે, પતંગ એક વાર મેળ કરે આપણે.
એ ભાલ તો પતંગ આવી.
કઈ હે? લે હોય, લે હેડ, પતંગ ગઈ તેલ લેવા. ઉભો રે, આઈ ગઈ હે, આઈ ગઈ હે, આઈ ગઈ હોય.
આઈ
પકડી છોડે
આગો રે, અમારી પતંગ હે. લે લે લે
લે મારી હાથમાં લે મારા હાથમાં આઈ પણ.
પેલા મેં દોરી પકડી હતી. મેં દોરી
અમારી હે,
અમારી હે.
લે લે, આપણે ઘેર જતો જા. હું અમને તો વળીને આવું હું. ઊભી રે,
સોદા અમારી હે.
પતંગ અમારી છે, બીજી એમની લઈને નાહી જજે. ના જવા દેવ લ્યા.
આજે તો ઉતરેણ છે જોરદાર, તો આખો દા પતંગ જ ઉડાવી છે. આખો દા આખું વરસ એક તો નોકરી કરી કઈ થાકી ગયા હોય, એક વરસ આવે હે એ નોકરી કરવાનું.
પણ અનકા તું આવતો નહીં પતંગ ઉડાડવા? કેમ
ગમે મજા આવે.
ગેમ રમવા? આલે તું શું આખો દાડો ગેમ? આજકાલના છોકરાને શું થઈ ગયું એ ખબર નહીં પડતું. એક જમાનો અમારો તો આખો દાડો પતંગો પતંગો, ઘેર ખાવાય નતા આવતા. આપણે રણછોડ બોલાય આવું, પતંગ પતંગ ઉડાડી જોડે જઈને. રણછો તો ઘેર હોય હે કે ખબર નહીં. ઓ રણછા, રણછો ઘેર નહીં?
ભગવાન ના, રંચા કાકા નોકરી ગયા.
લ્યા ઉતરી ના જાય આપણે નોકરી ચમ ના જાય યાર. માં તો મૂડ ભાગી કાઢ આવેલા. હા તો આવે તો કેજો મારે, હું આવ્યો તો આવું.
હારું.
હા લે, આ તો મારું મૂડ ભાજી કાઢ્યું.
હા હા.
આ આગળ જઈને ફોન મારું એ લોકોને. આજે ઉતરે નહીં, હું તો પતંગ ચગાવવા આવી ગયો, પણ પેલા લોકોને ફોન મારીને કેવા દે કેટલે રહ્યા એ. આજે પતંગ ઉડાવીને મોજ કરીશું જૂના જમાનાની જેમ. પેલા કોને મારે? પેલા રણછાન મારું.
કોનો ફોન આવી ગયો તાર? હાલો, હા બોલ.
એને પતંગ ઉડાડવા નહીં આવતો?
પતંગ ઉડાડવા? ના લે, મારે ખેતરમાં કામ બહુ હે, પારીઓ બાંધવાની હે ને પાણી આવવાનું હે, મારે નહીં આવું તું ઉડાડ એકલો. હવે આ બધા શોખ છોડી દીધા, હવે અમે કોમે લાગી ગયા. હારું હેડ, તું એકલો ઉડાડ. આ પાવડું નાખી જાય.
એ મને તો ના કહી દીધું. હે હુકાન મારવા દે.
લે, કોનો ફોન આવ્યો? હેલો,
એને ભાઈ કેટલી વાર યાર, હું તાર વાટ જોઈ રહ્યો હું.
ચો આ પતંગ ઉડાડવા? ના લે, તું શું નાના છોકરાને જેમ કરે? આ ઉડાડે આવતો, અમે નોકરી ધંધે લાગી ગયા. હા, હું નહીં આવતો, તું જા, મારે તો નોકરી જવાનું મોડું થાય. હેડ, સારું.
હવે કોણ રહ્યું? હવે હું મારવા દે, ભૂરિયાને ફોન મારવા દે.
કોણ લે અત્યારે હેરાન કરે? હલો, હા બોલ.
પતંગ નહીં ઉડાડ્યો? તમારે ક્યારની વાટ જોઈ રહ્યો લે?
ના અલા, હું પતંગ પતંગ ચગાવવા નહીં આવતો, મને તો ઊંઘ બહુ આવે હે.
એવું
સારું સારું, તું પતંગ ચગાઈ જા, ખાલી ખોટ ના હેરાન કરે.
આ તો કોઈ નહીં આવતા. વાદરે ખાલી, ભાઈબંધો કોઈ નહીં. આ ઉતરેણ આવી કેવી? તો ઉડાડું હેડ. કોઈ મારા સિવાય પતંગો નહીં ઉડાડતું. ના પેલા ભાઈબંધો રહ્યા પેલા જેવા, ના કઈ ઉતરેણની મોજ. હવે એકલો કઈ શું કરવાનું પતંગ ઉડાડી? બચપન પણ આ પતંગના જેમ જતું રહ્યું. કાશ પાછું આવતું. જેમ પતંગ પાછી નહીં આવવાની એમ બચપન પણ પાછું નહીં આવે આવું.